બેન, તમારા નવા ભાભી જાગ્યા કે નહીં, કે હજી એના શયનખંડમાં આરામ જ કરે છે?
મને ખબર નથી, મેં એના રૂમમાં જઈને જોયું નથી.
ગુડ મોર્નિંગ ભાભી, ગુડ મોર્નિંગ સિયાબેન.
એ ગુડ મોર્નિંગ. આ હું પહેર્યું તે?
ભાભી, આ તો મારો નાઇટ ડ્રેસ છે, હું મુંબઈથી લાવી હતી. મસ્ત છે ને? જો.
મુંબઈ થી લાવી હોય કે અમેરિકા થી લાવી હોય, કાઢી આઈ જા છાની માની. નથી સારી લાગતી, સાડી પહેરીને આય.
ભાભી, હું સાડી લાવી જ નથી, અને હા, મને સાડી પહેરતા જ નથી આવડતું.
શું કીધું તું? તું સાડી લાવી જ નથી એટલે આ તારા કરિયાવરમાં એક પણ સાડી નથી એમ જ ને?
હા, નથી લાવી, મારી પાસે સાડી જ નથી. હમ.
આકાશભાઈ, આકાશભાઈ બહાર આવો તો.
એ હા ભાભી.
તું શાંતિ રાખ ને ઘડી.
હા બોલો ને ભાભી, શું કામ છે?
કામ મારે તમારું કઈ જ નથી. તમે એક કામ કરો, તમે બંને જણ જાઓ અને છે ને આ રિયા માટે એને ગમતી સાડી લેતા આવો.
પણ ભાભી, રિયાની પાસે સાડી તો હશે જ ને, તો નવી લેવા જવાની શું જરૂર?
આ તમારી હગલી પાસે એક કઈ હાડી નથી. કરિયાવરમાં હાડી નામે મીંડું છે. એના બાપના ઘરે કરિયાવરમાંથી લાવી છે તો જો હા નાઈટ ડ્રેસ ને ડ્રેસ.
રિયા, આ ભાભી કહે છે શું સાચું છે? તું તારા ઘરેથી એક પણ સાડી નથી લાવી?
ના, નથી લાવી. આકાશ, મને સાડી પહેરવી નથી ગમતી. તમે ભાભીને સમજાવો ને.
સાડી નથી પહેરવી ગમતી એવું અહીંયા નહીં ચાલે. અરે હા છે ને તારા બાપનું ઘર નથી સમજી? તું સાસરે આવી ગઈ છે એટલે નીંદરમાંથી જાગી જા. અને આકાશભાઈ, તમે આને મોટા શોરૂમમાં લઈ જાઓ અને છે ને અત્યારે પંદર વીસ સાડી લઈ દો, જાઓ.
હા ભાભી, ચાલ મારી ચાલ.
એક મિનિટ, આ છે ને કપડા બદલજે હો, ભલે મુંબઈ થી લાવી હોય. જા. સાડી નથી લાવી. અરે મારી બેટી ફાઈટી ફરે છે ઘરમાં, પણ એનું આ ઘરમાં કાંઈ નહીં ચાલવા દો. જે કરવું પડશે ને એ કરવું જ પડશે બસ.
રાધા, રિયાઓ કાલે તારી ફરિયાદ કરતા હતા કે મારા જેઠાણી મને વાંક વગર ખીજવાયા કરે છે.
હા તો ખીજાય જ ને. અરે એના બાપના ઘરેથી એક પણ સાડી લઈને નથી આવી અને ઘરમાં જો ડ્રેસ પહેરીને આંટા મારે છે.
હા તો ભલે ને ડ્રેસ પહેરતી હોય, અત્યારના સમયમાં કોણ સાડીઓ પહેરીને વહુ રખડે છે? ઘરની અંદર તો ડ્રેસ પહેરીને ફરે એમાં તને શું વાંધો હોય?
નટવર, આ છે ને એનું સાસરું છે, એનું પિયર નહીં. અહીંયા તો માન અને મર્યાદાથી જ રહેવું પડે.
પણ ડ્રેસ પહેરવાથી મર્યાદા ક્યાં તૂટી જવાની છે?
તો તો પછી કાલ રિયા વહુ ઘરે નાઇટ ડ્રેસ પહેરીને આંટા મારશે, પોસાશે તમને?
આ તું કેવી ગાંડા જેવી વાત કરે છે?
આ ગાંડા જેવી વાત નથી, અરે આ સમજવા જેવી વાત છે. જો આજે હું રિયાને કઈ નહીં કહું ને તો કાલે આ ઘરની માન અને મર્યાદા બંને ખોવાઈ જશે.
રિયા એવી મૂરખ નથી ભાભી, આ તમે જ એને ખોટી રીતે ખખડાવી રહ્યા છો.
મને ખબર છે કે તમે આટલા ઊંચા અવાજે કેમ વાત કરો છો, કારણ કે તમારી લાડકી વહુને બે શબ્દ કહીશ ને એ તમને નહીં ગમે. અને આ રિયાનો વાંક હશે ને ત્યાં હું એને બે શબ્દ કહીશ અને ખખડાવી પડે ને તો ખખડાવીશ પણ તમારું એક નહીં સાંભળું, સમજી ગયા?
આકાશ, તું તારા ભાભી સાથે માથાકૂટ નહીં કરતો, હું એને સમજાવી દઈશ. એ રિયાને હેરાન નહીં કરે.
ઠીક છે મોટા ભાઈ.
આ શું કરે છે તું?
ભાભી, મેં આજે પહેલી વાર સાડી પહેરીને એટલે સેલ્ફી પાડું છું, સેલ્ફી.
સેલ્ફી પાડું છું, સેલ્ફી નીચે ઉતાર. આ ઘરમાં કેટલા કામ પડ્યા છે, રસોઈ કોણ બનાવશે? છાની માની અંદર જા અને રસોઈનું કર જા.
પણ ભાભી, મને ક્યાં રસોઈ બનાવતા આવડે છે?
હા એ તો મને ખબર છે, તું તારા બાપના ઘરેથી શું શીખીને આવી છે? એક આ સેલ્ફી પાડતા અને બસ રખડતા, એના સિવાય બીજું કઈ આવડે છે?
ભાભી, તમે છે ને વાતે વાતે મારા બાપની સામે ન બોલો.
તું કરે જ છે એવું, એટલે મારે તારા બાપને કેવું પડે છે. હવે આ બધી વાત છોડ અને ચાલ કિચનમાં રસોઈ બનાવ. કીધું ને ચાલ ચાલ ચાલ, શીખી જઈશ તું.
પણ ભાભી, મને ક્યાં આવડે છે રસોઈ?
ચાલ, કીધું ને તને. આને છે ને બધી રસોઈ શીખવાડી દેજે.
પણ ભાભી, સિયાબેન રસોઈ બનાવે છે તો ઘરના બીજા કામ કરી નાખું ને.
તને કીધું ને મેં, હું જેટલું કહું ને એટલું કરવાનું. આ તારા બાપનું ઘર નથી, બરાબર? રસોઈ શીખવાની છે એટલે શીખવાની છે, શીખવાડી દે જા ને.
હા, હું શીખવા, તમે શાંત થઈ જાઓ પહેલા.
સેલ્ફી.
આ તો જો, મારી સાસુ બનવાની કોશિશ કરે છે.
હા બ્રિજેશભાઈ, તમે માલ મોકલાવી દેજો ને. ઓકે ઓકે ડન, હા નો પ્રોબ્લેમ. રિયા, કેમ મોં લટકાવીને બેઠી છે? શું થયું છે? શું ભાભીએ તને કઈ કહ્યું?
આ તમારી ભાભીએ તો હદ કરી નાખી છે, લોહી પી ગયા છે મારું. હવે
અરે પણ થયું છે શું એ તો કે મને.
કાલે મને જબરદસ્તીથી કિચનમાં લઈ ગયા અને મારી પાસે રસોઈ બનાવરાવી. તમને તો ખબર જ છે ને આકાશ, કે મને રસોઈ બનાવતા નથી આવડતું. અને હા, મેં સગાઈ પહેલા પણ તમને કહ્યું હતું કે હું રસોઈ નહીં બનાવું.
હા રિયા, તે મને કહ્યું હતું, પણ જો રિયા, તું પણ એક સ્ત્રીની જાત છે. આજે નહીં તો કાલે તારે આ બધું તો શીખવું જ પડશે ને.
આકાશ, જો મને રસોઈ કરવી બિલકુલ નથી ગમતી. અને હા, આમ પણ સિયાબેન રસોઈ બનાવી જ નાખે છે અને હું ઘરના બધા કામ કરી નાખું છું, તો પછી શું પ્રોબ્લેમ છે ભાભીને? મને તો એ નથી સમજાતું.
જો રિયા, તું એક વાત સમજવાની કોશિશ કર. આજે આપણે બધા ભેગા રહીએ છીએ અને ન બને ને એવું થયું કે આપણે બધા નોખા થયા તો શું થશે આપણું? હા હા, આપણા ઘરની રસોઈ કોણ બનાવશે?
શું રસોઈ કોણ બનાવશે? અત્યારે જેટલી રસોઈ કરવા વાળી બાઈઓ જોઈએ ને એટલી આરામથી મળી જાય છે. આપણે રાખી લઈશું કોઈ રસોઈ કરવા વાળીને.
એટલે એનો સીધો મતલબ એ થયો કે તારે કામ કરવું જ નથી, એમ જ ને?
જે કામ મને નથી આવડતું એ કામ હું નહીં કરું. અને હા, તમે ભાભીને કહી દેજો કે વાતે વાતે મારા પર ગુસ્સે ના થાય અને મારા મમ્મી પપ્પા સામું ના જાય, બસ.
એટલે એટલે ભાભી તારા મા બાપ સામું બોલે છે?
હા, ન બોલવાનું બોલે છે, કાનના કીડા ખરી જાય ને એવું બોલે છે. તમને શું ખબર?
આ ભાભી પણ બેફામ બોલતા થઈ ગયા છે. એમને કોઈ કહેવા વાળું નથી ને, એટલે એના મનમાં જેમ ફાવે એ રીતે જ બોલ્યા કરે છે. પણ તું ચિંતા નહીં કર, હું કાલે શાંતિથી ભાભીને સમજાવી દઈશ. ઓકે?
ઠીક છે.
ભાભી, આ તમે શું વારંવાર રિયાને તતડાવો છો? એને ન બોલવાના વેણ બોલો છો.
અરે આકાશભાઈ, આ તમે કેવી વાત કરો છો? અરે હું રિયાને તતડાવતી નથી, અરે હું તો એને કામ શીખવાડવા માટે કહું છું.
જુઓ ભાભી, મને બધી જ ખબર છે. તમે રિયાને ન બોલવાનું બોલો છો, એના બાપ સામે પણ બોલો છો. જાણે જાણે રિયા ઘરમાં પારકી ના હોય એવું તો એની સાથે વર્તન કરો છો.
નબળો વિદ્યાર્થી હોય ને તો એની સામે શિક્ષકે, અને હા, ઘરમાં કોઈ નબળો વ્યક્તિ હોય તો એની સામે વડીલે સખ્તાઈ કરવી જ પડે. જો ન કરીએ ને તો એને એ વસ્તુ આવડવાની જ નથી.
પણ તમને કોણે અધિકાર આપ્યો છે આવો ભાભી? જુઓ, તમે રિયાના જેઠાણી છો, સાસુમાં નહીં.
આકાશ, તું તારા ભાભી સામે વધારે પડતું બોલી રહ્યો છે.
તો પછી ભાભીને કહી દો ને કે માપ મારે. અને આમ પણ રિયાને આ ઘરમાં હું મારી પત્ની બનાવીને લાવ્યો છું, આ ઘરની ગુલામ નહીં.
ઠીક છે ભાઈ, જો તમને નહીં ગમતું હોય તો હું હવે મારી દેરાણીને કોઈ કામ નહીં સોંપું. અરે એની ભૂલ થશે ને તો પણ હું એને નહીં વઢું. એ જેમ મનમાં ધારશે ને એમ જ હું એને કરવા દઈશ.
આભાર તમારો. બીજું શું?
ભાભી, તમે ભાઈની વાતનું ખોટું ના લગાડશો. અને હા, આજ પછી તમે રિયાને પણ કંઈ જ નહીં કહો. એને કામ કરવું હોય તો કરે ને ના કરવું હોય તો કંઈ નહીં, જવા દો તમે.
સિયા સાચું જ કહે છે રાધા, આજ પછી તું રિયા વહુને કઈ નહીં કહેતી.
અરે રિયા, તું અહીંયા બેઠી છે શું? જલ્દી તૈયાર થા, આપણને મોડું થશે.
બેસો ને તમે પણ થોડી વાર, ક્યાં ઉતાવળ છે? અને આમ પણ તમારે આજે રજા છે, જઈશું નિરાતે.
આકાશ, રિયા વહુ, તમે બંને તૈયાર થઈને કઈ બહાર જાઓ છો?
હા મોટા ભાઈ, અમે લોકો મકાન જોવા જઈ રહ્યા છીએ.
મકાન? તમે લોકો મકાન જોવા જાઓ છો એટલે કે તમે અમારાથી અલગ રહેવા જાઓ છો એમ જ ને?
તો શું કરીએ મોટા ભાઈ બીજું? આ રોજ બરોજના ઝઘડાથી અને ભાભીની તાણાખોરીથી કંટાળી ગયા છીએ હવે.
તાનાખોરી?
તારી ભાભી રિયાઓને કામ શીખવાડે છે, એને તું તાનાખોરી કહે છે?
હા હા, તાનાખોરી જ કહી રહ્યો છું. આ ભાભી વાતે ને વાતે રિયાને વઢે છે. એને જે કામ ન આવડતું હોય ને એ જ કામ જાતે કરીને રિયાને ચીંધે છે ને પછી રિયાને પરાણે એ કામ કરવું પડે છે. હવે તમે જ કોને મોટા ભાઈ, અને તાનાખોરી નહીં તો શું કહેવાય બીજું? મોટા ભાઈ, રિયાને હું પરણીને આ ઘરમાં લઈને આવ્યો છું, એને વેચાતે લઈને નથી આવ્યો. અને હા, જેમ તમને ભાભી પ્રત્યે લાગણી છે ને, એમ મને પણ રિયાની પ્રત્યે લાગણી છે. અને હા, કોઈ રિયાને ગમે એમ બોલે ને એ મારાથી સહન નથી થતું. આ રિયાની આંખમાં આંસુ જોઈને મારો જીવ ઉકળી જાય છે. એટલા માટે મોટા ભાઈ, મહેરબાની કરીને હવે આગળ સવાલ જવાબ ના કરશો મને. મારે જેમ બને એમ વહેલી તકે આ ઘર છોડીને નીકળી જવું છે અહીંયાથી. પ્લીઝ તમે મને રોકવાની કોશિશ ના કરશો.
ઠીક છે, તમારે જો અમારાથી અલગ રહેવા જવું જ હોય ને તો જઈ શકો છો, હું નહીં રોકું. પણ આજે તારા સસરા આપણા ઘરે આવવાના છે, તો એમની સાથે ચર્ચા કરીને નિર્ણય લેજો, મને કાંઈ વાંધો નથી.
રિયા, તારા પપ્પા આવવાના છે અહીંયા?
મને પણ નથી ખબર. પપ્પા, પપ્પા.
અરે બેટા, શું થયું છે? આમ રડે છે કેમ? શાંતિ રાખ, બેસીને વાત કર, જે થયું હોય. બેસ.
પપ્પા, હવે અમારે લોકોએ આ ઘરમાં નથી રહેવું.
એટલે કુમાર, એનો મતલબ એ થયો કે તમે બંને આ ઘરથી જુદા રહેવાનો વિચાર કરો છો?
હા પપ્પા, અમે જુદા રહેવા જવાના છીએ.
અરે પણ બેટા, શું કામ? તમને આ ઘરમાં શું તકલીફ છે?
પપ્પા, તમને નથી ખબર આ ઘરમાં મારા ઉપર શું વીતે છે. મારી જેઠાણી મારી ઉપર માછલા ધોવે છે, ના બોલવાના વેણ બોલે છે. કેટલું સહન કરવું મારે?
પણ બેટા, તું મને વાત કરીશ કે તારી જેઠાણી તારી સાથે આવું શું કામ કરે છે?
પપ્પા, અમુક કામ મને નથી આવડતા ને એ મને ચીંધે છે કે તારે આ કામ નહીં, આ કામ કરવાનું. અને હું મોબાઈલ લઈને બેસું ને તો મને એમ કે કે તારે મોબાઈલ નહીં ઘુમાડવાનો, કામ કરવાનું, અને ડ્રેસ પણ નહીં પહેરવાના, ઘરમાં સાડી પહેરવાની. હું થોડી એમની ગુલામ છું.
બેટા, મારે એક વાત સાંભળી લે. રાધાબેનને તારી સાથે આવું વર્તન કરવાનું મેં જ કહ્યું હતું.
શું?
પપ્પા, આ તમે શું બોલો છો? મારી જેઠાણીને તમે કહ્યું હતું?
હા બેટા, મેં જ તારી જેઠાણીને કીધું હતું કે તને કડક હાથે રાખે, કારણ કે તું નાની હતી ને ત્યારે જ તારી મમ્મી ગુજરી ગઈ હતી અને મેં તને લાડ કોડથી ઉછેર કર્યો અને એ લાડમાં જ હું તને કાંઈ કહી નહીં શક્યો અને તું સ્વસંધી બની ગઈ. ન ઘરનું કામ શીખી કે ન જીવન જીવવાના રંગઢંગ શીખી. અને બેટા, કદાચ મેં તને શીખવાડ્યું હોત ને તો પણ તું કંઈ શીખી ન શકે. અને ઓલી કહેવત છે ને કે પારકી માં જ કાન વીંધે. બેટા, દીકરી હોવ બનીને જ્યારે સાસરે જાય ને પછી જે આંખ બતાવીને સાસુ કામ શીખવાડી શકે છે ને એ સગી મા પણ ન શીખવાડી શકે. બેટા, તારી સાસરીમાં તારા સાસુ નથી પણ તારી જેઠાણી છે, એ તારી સાસુ સમાન જ કહેવાય. એટલે બેટા, તારા કાન વીંધવાનું મેં જ એમને કહ્યું હતું.
રિયા, હું હું કઈ તારી દુશ્મન નથી. અરે તું મને મોટી બેન માન કે તારી મમ્મીની જગ્યાએ માન. અને બેટા, હું તને જે શીખવાડતી હતી એ તારા સારા માટે જ શીખવાડતી હતી. મને એક વાતનો જવાબ આપ કે કદાચ તું આ બધું શીખે અથવા ન શીખે એનાથી મને શું ફાયદો થવાનો હતો? પણ આ તો શીખેલું આગળ જતા કામ આવે એવું આપણા વડવા કહી ગયા છે. એટલા માટે એટલા માટે જ બસ હું તને ક્યારેક ક્યારેક વટતી હતી.
ભાભી, મને માફ કરી દો. આજ સુધી મને એવું લાગી રહ્યું હતું કે તમે મારી ઉપર ખોટી દાજ કાઢી રહ્યા છો, તમે ખોટી રીતે મને હેરાન કરી રહ્યા છો. પણ આજ સુધી તમે જે કંઈ પણ કર્યું ને એ મારા સારા માટે કર્યું છે. સોરી ભાભી, અને હવે પછી તમે કહેશો ને એમ જ હું કરીશ.
ભાભી, બની શકે તો મને પણ માફ કરી દેજો. આટલા વર્ષો સુધી હું તમારી સાથે રહ્યો, એમ છતાંય હકીકતમાં તો હું પણ તમને સમજી ન શક્યો.
અરે ના બેટા, મને મને તમારા લોકોની કોઈ વાતનું ખોટું નથી લાગ્યું. અને આમ પણ તમે તો મારા છોકરાઓ જેવા છો અને ભૂલ હંમેશા છોકરાઓથી જ થાય.
સોરી પપ્પા, મને માફ કરી દેજો. મને મારી ભૂલ સમજાઈ ગઈ.
રિયા, બસ હવે. આજે તારા પપ્પા આપણા ઘરે આવ્યા છે અને એ પણ ઘણા સમય પછી, તો આજે આપણે એમને જમ્યા વગર મોકલવાના નથી. તું કિચનમાં જા અને રસોઈની તૈયારી કર.
પણ ભાભી, મને રસોઈ બનાવતા તો નથી આવડતું.
કઈ વાંધો નહીં, ભલે રસોઈ બનાવતા ન આવડે. આજે તારા પપ્પાને અને આ મારા લાડકા દિયરને બળેલા ભાત, બળેલી દાળ જ ખવડાવી છે, એટલે તારા પપ્પાને પણ ખબર પડે ને. <laughs>